આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ, કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ, કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ.
બિલકુલ તદ્દન ખોટી વાત છે કે
પરણેલા નથી.
ના હોવો જોઈએ, બે બે જ હોવો જોઈએ.
આ વાતથી એમની સાથે હું સહમત છું.
તકલીફો ખવડાવવા બવડાવવા મોટા કરવાની, બધી ફેશન આલવાની. અત્યારે આ જમાનામાં ચાલે ટૂંકા પગારો અને એમને તો મોટા પગાર આરજી પટેલ.
ના થાય ને આટલી મોંઘવારીમાં કેવી રીતે કરાય?
ખર્ચો કોણ પૂરો પાડે? વાત સાચી છે ને. અત્યારે હવે એક બેબી લાવવા માંગે છે, એક છોકરી હોય કે એક છોકરો હોય.
અરે હું તો કોઈ ડઝન કરો કે પૂરું કરવા વાળાને કરવું હોય, આપણે શું ચિંતા.
પહેલાં એના માટે તો છોકરી તો આપવા જુઓ, કારણ કે પટેલ સમાજમાં ઇન્ડિયામાં હોય તો કોઈ છોકરી જ નહીં આપતું.
Vishwa Umiyadham ફાઉન્ડેશનના પ્રમુખ અને પટેલ સમાજના અગ્રણી એવા આરપી પટેલનું નિવેદન સામે આવ્યું છે કે દરેકને ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો પેદા કરવા જોઈએ. તો આ વિશે લોકોનું શું મંતવ્ય છે, ચાલો જાણીએ. પટેલ સમાજના જે અગ્રણી છે R.P. Patel, એમણે એવું કહ્યું કે ત્રણથી ચાર બાળકો ઓછામાં ઓછા પેદા કરવા જોઈએ, તો એના માટે તમારું શું નિવેદન?
બિલકુલ તદ્દન ખોટી વાત છે, કેમ કે અત્યારે ઇન્ડિયાનું પોપ્યુલેશન ઓલમોસ્ટ દોઢસો કરોડ સુધી પહોંચી ગયું છે. તો જેટલી આબાદી વધારે થશે એટલે મેનેજમેન્ટ કરવું ઇન્ડિયા માટે બહુ ટફ રહેશે. જેટલા મેનેજ થશે એટલું સારું રહેશે. મતલબ નાનું ફેમિલી છે તો આપણે એક વ્યક્તિ નાનું ફેમિલી ચલાવવા માટે ખુશીથી ચલાવી શકે છે. એવી જ રીતે દેશને પણ ચલાવવા માટે જો પોપ્યુલેશન મેનેજ થશે તો વધારે સમૃદ્ધ દેશ બનશે.
અચ્છા, અને ત્રણથી ચાર બાળકો પેદા કરશે તો તેમનું ભરણ પોષણ ને એ બધું એ કેવી રીતે?
બધું બોજ સરકાર ઉપર જ રહેશે છેલ્લે તો. તો હું એવું માનું કે સરકારને એવી સ્કીમ લાવવી જોઈએ કે પહેલાં બે, અમે બે અને અમારા બે. હવે લોકો એવું વિચારે છે, જે એજ્યુકેટેડ લોકો, કે હવે બસ એક જ. એટલે મતલબ કે એ દિશા તરફ વળી રહ્યા છે કે જેટલી મોંઘવારી અત્યારે બહુ જ ધોધમાર રીતે જઈ રહી છે, એ રીતે લોકોનું જે એક્સપેન્સિવ છે, હાઉસિંગનું છે, ઘરનું એક્સપેન્સ છે, કરિયાણાનું એક્સપેન્સ છે, એ બધા પરવડતા નથી. તો મારા ખ્યાલથી, મારા મત મુજબ એવું માનવું છે કે એક જ બાળક હોવું જોઈએ.
પરણેલા નથી, પરણ્યા નથી, જનરલ વાત એમ ચારથી પાંચ બાળક તો જોવું મોંઘવારી પ્રમાણે, કારણ કે ખવડાવવું તો પડે ને છોકરાનું. આ ડૉક્ટર બિલ ઓછું લેતો નહીં, એક ના એક હતો એ એક્સિડન્ટ થયો, હાલ દવાખાનામાં દાખલ કરીને આ બહાર ચા પીવા બેઠા છીએ.
ના હોવો જોઈએ, બે બે જ હોવો જોઈએ, છોકરો ને સોરી બે જ.
અત્યારે આ મોંઘવારીનો જમાનો ચાલે છે તો ચાર બાળકો હોય તો શું શું તકલીફ પડી શકે?
તો કાઠું પડે, ખાવું જ કાઠું પડે, ખાવાનું પેલું કાઠું પડે કે કોનું ખવડાવવું કોનું ના ખવડાવવું.
આમાં કેવું છે કે જેમ જેમ આપણે જાણીએ છીએ કે મુસલમાનોમાં એમની પબ્લિક વધારે છે અને હિન્દુઓમાં જેમ જેમ જોતા હોય તો એકથી વધારે છોકરા કોઈને હોતા નથી, બરાબર છે. એટલે હું માનું છું કે ચાર છોકરાઓ તો હોવા જોઈએ.
અચ્છા, તો આ મોંઘવારીના જમાનામાં આ ચાર છોકરાઓ હોવા જોઈએ એના વિશે તમે?
એ એક રીતે એમ એવું લાગે કે ના હોવા જોઈએ, પણ હિન્દુત્વવાદી પ્રમાણે તો હોવા જોઈએ.
આ વાતથી એમની સાથે હું સહમત છું. ભલે આપણે એક વસ્તુ જોઈએ કે મોંઘવારી વધતી જાય છે, બધુંય છે, તો જ્યારે એક વિશેષ ધર્મના લોકો જ્યારે પાંચ પાંચ સાત સાત બાળકો પેદા કરી અને વસ્તી વધારો કરી રહ્યા છે, તો હિન્દુ સમાજની અંદર પણ ધીમે ધીમે જે પ્રમાણે વસ્તી ઓછી થતી જાય છે, જે જેહાદના નામે દીકરીઓ આપણી જતી જાય છે, જેના કારણે મુસ્લિમ સમાજના બાળકો વધતા જાય છે, ત્યાં આગળ લોકોને મોંઘવારી નથી દેખાતી. અને જ્યાં આગળ હિન્દુ સમાજની અંદર આજે હિન્દુ સમાજની અંદર બેન દીકરી બિઝનેસ જેહાદ કો, લવ જેહાદ કો, કોઈ પણ જગ્યાએ ફસાતી જાય છે અને આપણે આ દેખી રહ્યા છે. પટેલ સાહેબે જે પણ કીધું છે કે ચાર બાળકો હોવા જોઈએ, ચાર નહીં પણ હું તો એમ કહું છું કે સંઘના અગ્રણી અને ભાજપના જે રાજાસિંહ પણ એક વખત કહી ચૂક્યા છે કે એક એક ઘરે સાતથી આઠ બાળકો હોવા જોઈએ, પણ હાલની પોઝિશનમાં મોંઘવારીના જમાનામાં સાતથી આઠ બાળકો આપણે નથી કરી શકતા, કારણ કે મોંઘવારી ખૂબ નડે છે. પણ ચાર બાળકો જે આમનું નિવેદન છે એ યોગ્ય છે અને આ નિવેદન સાથે સહમત છે, હિન્દુ સમાજ પણ સહમત છે અને અમે પણ સહમત છીએ અને દરેક હિન્દુના ઘરે ચાર બાળકો હોવા જ જોઈએ.
હાલ જે પ્રમાણે સિચ્યુએશન છે એ પ્રમાણે તો નહીં કરવા જોઈએ. જે પ્રમાણે મોંઘવારી છે માર્કેટમાં એ પ્રમાણે એક બે તો ઇનફ થઈ ગયા છે.
હા, પટેલની વાત સાચી છે. કેમ કે સંખ્યા ઘટવા માંડી છે. અત્યારે છોકરીઓની અસર થઈ ગઈ છે. છોકરો આવે એટલે છોકરી લાવતા નથી અને છોકરાઓ કેટલા કુંવારા રહી જાય છે. એટલા માટે કે સંખ્યા હિન્દુઓની પણ ઘટવા માંડી છે. ન ઘટે એના માટે ત્રણથી ચાર બાળકો લાવજે. પણ મોંઘવારી છે, પણ મોંઘવારી પ્રમાણે થોડું જીવતર બાળકોને શીખવવું જોઈએ. કેમ કે બાળકો એટલા બધા આપણે એટલા નહીં કરવાના કે જેથી કરીને આપણે એમનું પૂરું ના કરી શકીએ. ત્રણથી ચાર બાળકો તો ઇઝી થઈ શકે. પહેલાં જૂના જમાનામાં એવું જ હતું, પાંચ છ સાત આઠ બાળકો હતા તો એ પૂરું કરી શકતા હતા. તો અત્યારે તો તો જોબો સારી મળતી હોય, કેમ ના કરી શકાય? એ પ્રમાણે આપણી જેવી આવક એ પ્રમાણે બાળકોને તૈયાર કરવાના, જીવતર શીખવાડવાનું, બેફામ શીખવવાનું નહીં. એટલે બે ચાર બે ત્રણ બાળકો ઓછામાં ઓછા હોવા જોઈએ. આપણી સંખ્યા ઘટે નહીં. પછી છોકરા આવ્યા પછી છોકરી નહીં લાવવું એ એ પદ્ધતિ છે ખોટી છે. લાવવી જ જોઈએ છોકરી. છોકરીઓ નહીં હોય તો છોકરાઓનું શું થશે? આગળ સંસાર કઈ રીતે ચાલશે? એટલે પટેલની વાત સાચી, એમાં હું સંમત છું.
ત્રણથી ચાર તો ના કરો, ત્રણથી ચાર કરીને અત્યારે ખવડાવવાનું બવડાવવાનું જમ્યો છો માટે ખવડાવ. આરજી પટેલ તો કોઈ અમારા અમારા ગામના
પણ એણે શું કીધું છે, એના માટે કીધું ખબર છે?
શાના માટે?
સંખ્યા પટેલોની ઘટી રહી છે એટલે બે તો કરવા જોઈએ એમ કહો.
હા, તો બે કરો પણ એમ કહો તો બે ઓછામાં ઓછા બે ચાલે. હા, બરોબર છે, બરોબર. હા, હમ પણ ચાર તો કરીને હું પૂરું કરશો તમે બધા? હે,
આ મોંઘવારીના જમાનામાં ચાર કરીએ તો કઈ કઈ તકલીફો પડે?
તકલીફો ખવડાવવા બવડાવવા મોટા કરવાની બધી ફેશન આલવાની. અત્યારે આ જમાનામાં ચાલે ટૂંકા પગારો, અને એમને તો મોટા પગાર છે આરજી પટેલને તો. હા, અમારા ગામના અમારા બાજુમાં જ રહે, કોલોના જ છીએ હો. એટલે ચાર ના ચાલે આરજી પટેલ, બે એક ચાલે કહો.
અત્યારે મોંઘવારી પ્રમાણે પછી શું કરવાનું? ત્રણ ચાર બાળકો પેદા કરે, મોંઘવારીમાં પોહાવું તો જોવે ને બધા.
હા,
બધું વિચારીને જ હેડવું પડે, આ બધું એવું છે.
અત્યારે મોંઘવારીમાં બે જ બરાબર છે, બેબી ને બાબુ.
એ તો પોતપોતાના પોતપોતાના વિચારો, જેવો પછી પગાર.
અત્યારે તો બધું કેટલું બધું મોંઘું, બાપડું ગરીબ તો કોઈ ચલવી જ ના શકે.
જેની જોડે
પૈસા હોય એ બોલે, બાકી ગરીબને જે ખાય છે ને અત્યારે અમે જુદ બે બાળકો હોવા જોઈએ, પાછળ એક નહીં બે બાળક તો હોવા જોઈએ. બે બાળક તો સો ટકા સો જોઈએ. નાનું
કુટુંબ, પરંતુ પાછળ ફ્યુચરમાં જે એક બાબો બેબી હોય છે, એક જ સિંગલ, તો એના મામા, માસી, ફુવા, કાકા એ બધા સંબંધો નહીં થતા હોતા. એટલે બાળકો તો હોવા જોઈએ, મિનિમમ બે ત્રણ તો હોવા જોઈએ.
ત્રણથી ચાર બાળકોના માટે તો અત્યારે મોંઘવારીના બધા આવું શક્ય જ નથી, બધા લાવી શકે ત્રણ ચાર બાળકો લાવવામાં.
ત્રણ ચાર, એક બાળક તો બહુ થઈ ગયું,
વધુ વધુ બે બાળકો એમ.
બે આ મોંઘવારીના કારણે એક બાળક તો બહુ થઈ ગયું, બે બાળકનું પૂરું થાય એવું ના હોય, ગુજરાન ચાલે નહીં. મોંઘવારીના કારણે આ નિશાળની સ્કૂલમાં ફી હા હા ના ભરી ના કે ધંધા મંદા ચાલતા હોય, એના કારણથી એક બાળક બહુ થઈ ગયું.
વાત સાચી છે, નહીં તો સંખ્યા ઘટી જશે તો તમારા ઉપર આફત છે.
સાચી વાત છે.
એ તો સૌ સૌનું બજેટ, કોઈને એક ઉછેરવાની તક હોય, કોઈને બે હોય, કોઈને છ હોય, એ તો સૌ સૌનું બજેટ પ્રમાણે સૌ.
ના થાય ને આટલી મોંઘવારીમાં કેવી રીતે કરાય? પેદા તો કરવા, પછી એ લોકોનો પાળવાનો ખર્ચો બધું કોણ આલે?
બે તો બહુ થઈ ગયા ખર્ચો, આ ધંધાવાળાને ભાઈ પોવાય નહીં.
શું કહેવું તમારે?
ખર્ચો કોણ પૂરો પાડે? વાત સાચી છે ને. અત્યારે હવે એક બેબી લાવવા માંગે છે, એક છોકરી હોય કે એક છોકરો હોય, તો કે બીજું વિચારતા જ નથી. અત્યારે ભવિષ્યનું વિચારવા જઈએ તો બે જોઈએ. હા, એમની જોડે પૈસા હોય બોલે, આપણું ઘર ખર્ચો કોઈ ચલાવવા નથી આવતું.
આમાં ઓછા
સાચું છે, પણ આરપી પટેલના પોતાના જ મુદ્દાઓને ખબર નથી. એ લોકો મોટા લોકો જ આ બધું એક એક બાળક પેદા કરવું એ બધું કોઈ આરપી પટેલના હાથમાં? R.P. Patel કાલ બધા પાટીદારોને એમ કહેજી ચાર ચાર બાળકો પેદા કરો એટલે થઈ જશે. આ વસ્તુ કુદરતની હાથની અને એ વસ્તુ આટલી મોંઘવારીમાં શક્ય નહીં. જે પેલા બેનને કીધું, પેલા આપવાળી બેન શું નામ, એ વસ્તુ સાચી છે. આજની મોંઘવારીમાં છોકરાને ભણાવો કરાવો અને મોટા લોકો તો આ કરે ને. એક એક બાળક આપણા ખેતીવાળા તો થતા ને અત્યારે ગામડાવાળાને પહેલાં તમે લોકો મોટા લોકો જ પેલું કરો ને, એમાં એ પાછા એક છોકરું હોય ને બહાર જઈ બહાર મોકલે. પરિસ્થિતિ હજુ પોતે નહીં સમજતા. આ વસ્તુ પહેલાં સ્ત્રી, આ જે બાળકોની સ્ત્રી હત્યા હતી છોકરીઓની, એમાં પણ એ તો લોકો સમજવા મળ્યા એટલે ભાજી જ ન થવાનું. જો સુધી પબ્લિક નહીં સમજે તો સુધી કશું નહીં થવાનું. સમજ પડી કે નહીં? જો સુધી વાત એવી છે મુદ્દાની, એ લોકોને તો ખાલી બોલવું જ છે, વાત એમની એમની ખીચડી પકાવવાની. જ્યારે આખું ગામડામાંથી ફરી કે એનું વાતાવરણ કેવું છે, શું છે, કઈ પરિસ્થિતિ, એ તો લોકોને ખબર જ નહીં. એ લોકોને તો એસીમાં બેહવું ને વાતો કરવી, સમજ પડી? પણ જ્યારે વસ્તુ આખી જે પ્રેક્ટિકલ વસ્તુ બનતી હોય એ જ ખબર પડે ને, ખ્યાલ આવ્યો? એટલે એમાં બધું આ તો બધું ચાલે જવાનું. હોનું ભાષણો આપવું એટલે ખ્યાલ આવ્યો. અરે એ બધા આરસી પટેલ હોય કે ઢેકણા પટેલ હોય, બધા હો હોની ખીચડી પકાવવાના અને ચાલે જવાનું.
અમારું તો એવું કહેવું કે આ વધતી જતી મોંઘવારીના હિસાબે ના હોવા જોઈએ, પણ હિન્દુત્વ માટે એ ભાઈ સાચા છે. હિન્દુત્વ ટકાવી રાખવા માટે જરૂરી છે.
બાળકો ભેગા કરીએ તો ત્યાં મોંઘવારીમાં શું પાલવા?
અત્યારે મોંઘવારી શું ખવડાવવાની? એક જણ કમાતું હોય તો ત્રણ ચાર હજાર ભેગો કરીએ.
એક હોય તો એમ થાય છે કે આટલી બધી મોંઘવારી છે, કેવી રીતે પૂરું કરવું?
વધુમાં વધુ બે. હમ દો અમારે દો.
અરે હું તો કહું ડઝન કરો કે પૂરું કરવા વાળાને કરવું હોય, આપણે શું ચિંતા?
તમારા કરવાના એમ, આપણે બધાના કરવા જોઈએ.
એ બધાને ડઝન ડઝન જ જોવે તો જ આ મુસલમાનો આમ હરખા રહે, બાકી નહીં મેળાવે.
એકે ના હોય તો શું કરે?
તો એ કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
ના કરવા જોઈએ. આવી મોંઘવારીમાં શું લેવાનું? ખરવાનો ખર્ચો શું? પ્રાઇવેટમાં નોકરી પાંચ હજાર રૂપિયા પગાર હાલતો હોય તો પાંચ હજારમાં ઘર પૂરું કરે કે ઘર ભાડું આલે કે પછી છોકરાને ખબર આવે કે એજ્યુકેશનમાં હાલે, એ તો જોઈએ ને.
બરાબર જ છે ને, ભાઈએ કહ્યું બરાબર જ છે.
એટલો બધો પેદા કરીને શું કરવાનું તારે? ખવડાવે શું પડશે અત્યારે મોંઘવારીમાં? ઓછામાં ઓછો એક બે
ના કરવા જોઈએ. ના, શું ખવડાવવાનું પછી? એ ખોટું એ રહ્યું.
હિન્દુ હિન્દુ બહુમતી જાળવી રાખવી હોય તો એમની વાત સાચી છે.
આમ સાચી વાત છે. બે
હા, ને પચાસ વર્ષે મુસ્લિમ દેશ થઈ જાય, હિન્દુ રાષ્ટ્ર નહીં રહે.
અત્યારે આ આ સમયમાં ચારથી પાંચ બાળકો હોવા જ જોઈએ એમ.
જરૂરી છે.
આ હિન્દુ ધર્મને ખતરામાં આવશે સો ટકા, બીજું કંઈ નહીં.
હિન્દુ ધર્મ ટકાવી રાખવા માટે જરૂરી છે.
જરૂરી છે, પણ અત્યારે અત્યારે લોકો એવું પેદા કરવા જ નહીં, પણ શું કરે પછી?
મોંઘવારીમાં તો પહોંચી ના, મોંઘવારીમાં પહોંચી ના વળાય ને. હા, આવક આવક છે નહીં અને મોજ શોખ વધી ગયા. કોઈને જો તો જીવવું નહીં, કોઈને ગામડામાં રહેવું નહીં, બધાને સિટીમાં જવું હોય એટલે આ મેળ જ નહીં આવે અને તકલીફ થવાની છે એમ. હા,
આમ જરૂરી છે.
હિન્દુ રાષ્ટ્ર ટકાવવા માટે
કારણ કે ચાર પાંચ બાળકો જોઈએ, કારણ કે મુસ્લિમો કેટલા બાળકો હોય છે, સાત આઠ દસ દસ બાળકો હોય છે, એટલે આપણે બહુમતી તો કરવી જ જોઈએ.
બહુમતી આપણી નહીં રહે, હિન્દુઓની બહુમતી નહીં રહે, એ ટકાવી રાખવા માટે જરૂરી.
પણ હવે આપણામાં સંગઠન નહીં એ લોચો છે. સંગઠન હોય તો બધું કશું આપણે મુસલમાન બધા પહોંચી વળીએ આપણે, પણ આપણે સંગઠન નહીં હિન્દુઓનું. કોઈ કોમ ખેંચે, કોઈ કોમ ખેંચે, કોઈ કોમ ખેંચે, મારો પક્ષ મારો પક્ષ કરી કરીને આ બધા લોચા માર્યા.
પહેલાં એના માટે તો છોકરી તો આપવા જુઓ, કારણ કે પટેલ સમાજમાં ઇન્ડિયામાં હોય તો કોઈ છોકરી જ નહીં આપતું. બધો પીઆર માગે છે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે, તો એ બાળકો તો ક્યાં દૂરની વસ્તુ હોય. હા, છોકરી જ નહીં આપતું કોઈ ઇન્ડિયાની અંદર હોય તો. ફર્સ્ટ પ્રાયોરિટી ફોરેન આપે પટેલની અંદર, બાળકો તો ક્યાં દૂરની વસ્તુ હોય, બધાને અંબાજીથી લાવવી પડે.